નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 25 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક થશે. ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં આવશે. 18 માર્ચે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ, યુઆઈડીએઆઈના સીઈઓ અને ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાતો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અનુસરીને કામ કરવામાં આવશે. એટલે કે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ હવે લિંક કરવામાં આવશે. 24 અને 25 માર્ચે દેશભરમાં બેંક કર્મચારીઓની હડતાળો. બેંક કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને રજૂઆતો કરવામાં આવી હતી. જોકે માંગણીઓનો સંતોષકારક ઉત્તર ન મળતા કર્મચારીઓ હડતાળ કરશે. 24 અને 25 તારીખના રોજ બેંક સેવાઓ ઠપ રહેશે. પબ્લિક સેક્ટર બેંક સહિત કેટલીક પ્રાઇવેટ બેંકોની સેવાઓ પણ બંધ રહેતા 20,000 કરોડ રૂપિયાના ધંધાને અસર થશે. જોકે કુલ 4 દિવસ બેંકો બંધ રહેશે, જેમાં 22 માર્ચે ચોથો શનિવાર, 23 માર્ચે રવિવાર, 24 માર્ચ હડતાળ અને 25 માર્ચ હડતાળ, આમ અલગ અલગ 4 દિવસ સુધી બેંકો બંધ રહેશે. સોનાએ તો ભારે કરી ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ લેવલે પહોંચી ગયો છે. 24 કેરેટ સોનું રૂપિયા 155 વધીને રૂપિયા 88,256 પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને રૂપિયા 88,101 પર આવી ગયું છે. અહીં ચાંદી 162 રૂપિયાના વધારા સાથે 99,129 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. નિષ્ણાંતોનો અંદાજ છે કે આ વર્ષે સોનું પ્રતિ 10 ગ્રામ 92,000 રૂપિયા સુધી પહોંચી શકે છે, જ્યારે ચાંદી 1 લાખ રૂપિયાના સ્તરને પાર કરવાની પણ તૈયારીમાં છે. ગરમીને લઈને હવામાન વિભાગની મહત્વની આગાહી. દરિયાકાંઠાના વિસ્તારમાં લોકોને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું છે. જોકે આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ યથાવત રહે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ પવનો દજાડશે. ગરમ પવનોનું મોજું સૌરાષ્ટ્ર સુધી ફરી વળ્યું. જોકે કાળઝાળ ગરમીમાં ગુજરાતીઓ અકળાઈ રહ્યા છે. 1 માર્ચ 2025થી ટ્રાફિક તોડવાનું મોંઘું પડશે. નવા નિયમો લાગુ થઈ ગયા. ટ્રાફિક નિયમોનો ભંગ બદલ હવે 10 ગણો દંડ થશે. ટ્રાફિકના નવા નિયમોનો અમલ 1 માર્ચથી જ થઈ ગયો. હેલ્મેટ કે સીટ બેલ્ટ નહીં પહેરનારને હવે રૂપિયા 1000નો દંડ કરવામાં આવશે.
કેન્દ્ર સરકાર દ્વારા 1 માર્ચથી ટ્રાફિકના નિયમોને વધારે કડક કરી દેવામાં આવ્યા છે. હવે ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારે 10% વધારે દંડ ભરવાની કે આકરી સજા ભોગવવાની તૈયારી રાખવી પડશે. ગંભીર ગુનાના કિસ્સામાં દંડ અને સજા બંને કરાશે. સરકાર હવે લોકોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ટ્રાફિકના નિયમોનો ભંગ કરવાનું હવે વધારે મોંઘું પડશે. નવા નિયમોનો અમલ 1 માર્ચથી શરૂ થઈ ગયો છે. જોકે ટ્રાફિકના નવા નિયમો 1 માર્ચથી કયા કયા નવા નિયમો લાગુ થયા એના વિશે વાત કરીએ તો દારૂ પીને ડ્રાઇવિંગ કરવા બદલ રૂપિયા 10,000થી રૂપિયા 15,000 સુધીનો દંડ અને 2 વર્ષની જેલ થશે. હેલ્મેટ વગર રૂપિયા 10,000 દંડ અને 3 મહિના લાયસન્સ રદ પણ કરાશે. જ્યારે સીટ બેલ્ટ વગર 1,000 રૂપિયા, મોબાઈલ ફોન ઉપયોગ પર રૂપિયા 5,000, લાયસન્સ વગર રૂપિયા 5,000, વીમા વગર રૂપિયા 2,000થી 4,000, પીયુસી વગર રૂપિયા 10,000, જોખમી ડ્રાઇવિંગ પર રૂપિયા 5,000, એમ્બ્યુલન્સને રસ્તો ન આપવા પર 10,000 રૂપિયા, જ્યારે રેસિંગ કરવા પર 5,000, ઓવરલોડિંગ પર રૂપિયા 20,000, સિગ્નલ તોડવા પર 5,000 રૂપિયા દંડ, 18 વર્ષથી ઓછી ઉંમરના સગીર ગુનેગારો માટે રૂપિયા 25,000 દંડ અને 3 વર્ષની જેલ પણ થશે. આમ 1 માર્ચથી ભારતમાં નવા ટ્રાફિક નિયમો લાગુ થયા છે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મરની ધરતી પર વાપસી. 9 મહિનાથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ફસાયેલા સુનિતા વિલિયમ્સ સ્માઇલ સાથે પૃથ્વી પર પરત ફર્યા છે. અમેરિકન સ્પેસ એજન્સી અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરના 9 મહિના પછી પૃથ્વી પર પાછા ફર્યા છે. ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ સહિત ક્રૂ 9ના સભ્યો બુચ વિલ્મોર, નિક હેગ અને એલેક્ઝાન્ડર ગોર્બુનોવનું 17 કલાકની દિલધડક સફર બાદ આખરે અમેરિકાના ફ્લોરિડાના દરિયામાં ભારતીય સમય મુજબ સવારે 3:47 વાગ્યે સફળ ઉતરાણ થઈ છે. જોકે અંતિમ સમયે અવકાશ સાથે 7 મિનિટ સુધી સંપર્ક તૂટી જતા ચિંતાજનક સ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે છેવટે હેમખેમ ઉતરાણ થયું છે. 8 દિવસનું સ્પેસ મિશન પૂર્ણ કરવામાં 9 મહિના લાગ્યા છે. મહારાષ્ટ્રમાં 1 એપ્રિલથી ફાસ્ટેગ સંબંધિત આ નિયમો બદલાશે. મહારાષ્ટ્ર રાજ્ય માર્ગ વિકાસ નિગમ દ્વારા તાજેતરમાં જ માહિતી આપવામાં આવી છે કે 1 એપ્રિલ 2025થી મુંબઈના તમામ ટોલ પ્લાઝામાં માત્ર ફાસ્ટેગ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ પગલાં પાછળનો મુખ્ય ઉદ્દેશ ટોલ ચૂકવણીને સુવ્યવસ્થિત કરવાનો અને ટોલ બૂથ પર ટ્રાફિકની ભીડ ઘટાડવાનો છે. ડિજિટલ ટોલ પેમેન્ટ સિસ્ટમમાં સંક્રમણથી ટોલ ટ્રાન્ઝેક્શન પ્રક્રિયા ઝડપી થવાની પણ અપેક્ષા છે.
વિક્રમ ઠાકોરની નારાજગી મુદ્દે અધ્યક્ષ શંકર ચૌધરીનું નિવેદન. કલાકારોના સન્માન વિવાદ પર શંકર ચૌધરી બોલ્યા. કલાકારોની અન્ય મુદ્દે ગૃહમાં અધ્યક્ષે જવાબ આપ્યો. તેઓએ જણાવ્યું છે કે પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી, જોકે પિક્ચરના કલાકારોમાં તેમને પણ બોલાવીશું. અમિત ચાવડાએ ગૃહમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો, જોકે અમિત ચાવડાને અટકાવીને અધ્યક્ષે આ જવાબ આપ્યો હતો. કચ્છ જિલ્લામાં શિક્ષણ માટે મહત્વનો નિર્ણય. કચ્છમાં શિક્ષકોની ઘટ નિવારવા માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કિસ્સામાં શિક્ષકોની કચ્છમાં ભરતીની માંગ સ્વીકારાઈ. ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600 શિક્ષકોની ભરતી કરાશે. જોકે રૂટીન ભરતી ઉપરાંત વધારાના 4100 શિક્ષક કચ્છને મળશે. નોકરી પૂર્ણ થાય ત્યાં સુધી તેમણે કચ્છમાં જ રહેવું પડશે. અસામાજિક તત્વો પર અંકુશ માટે ઇનામી પ્રયોગ. અસામાજિક તત્વોની માહિતી મેળવવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ નાગરિકોના સહારે આવી છે. વોટ્સએપ નંબર 6359625365 પર જાણકારી આપવા અપીલ કરી છે. નાગરિકોની ઓળખ સુરક્ષિત રહેશે અને ઇનામ પણ મળી શકે છે. જોકે અમદાવાદના કોઈપણ જાહેર સ્થળે લુખાગીરી કરનારા સામે આ ઝુંબેશ ચલાવવામાં આવશે. નાગરિકો તેમના નામ, સરનામા અને અન્ય માહિતી પણ મોકલી શકે છે. જોકે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વોટ્સએપ નંબર જાહેર કર્યો છે. ગુનેગારોની જાણકારી આપવા માટે આ વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. અસામાજિક તત્વોની વિરુદ્ધ ફરિયાદ કરી શકાશે. ગેરકાયદે પ્રવૃત્તિની માહિતી આ વોટ્સએપ નંબર ઉપર મોકલી શકાશે. જોકે માહિતીની આપનારની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે એવું પણ જણાવવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતના તબીબો હડતાળ કરશે. રાજ્યમાં ફરજ બજાવતા ઇન સર્વિસ ડોક્ટરોના વહીવટી પ્રશ્નોને લઈને હડતાળ પર ઉતરશે. ડોક્ટરોએ વહીવટી પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો 7 એપ્રિલના માસ સીએલ પર જવાની તૈયારીઓ પણ કરી છે. દર વર્ષે તમામ કેડરમાં સિનિયોરિટી લિસ્ટ બહાર પડતો હોય છે, પરંતુ 2016 પછી સિનિયોરિટી લિસ્ટ પણ બહાર પાડેલું નથી. 2012, 2014 અને 2016માં જે તબીબોએ જીપીએસસી પરીક્ષા પાસ કરી છે તેમને ઉચ્ચ સ્તર લાભ મળવાપાત્ર થયાને વર્ષો થઈ ગયા છે. ગરમીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે Gujarat રાજ્યમાં 20 માર્ચ સુધી ગરમીથી રાહત મળશે. જોકે ત્યારબાદ તાપમાનમાં વધારો થતાં ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ એક પછી એક એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે. 20 એપ્રિલ બાદ Gujarat રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે અને આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થશે.
1 એપ્રિલથી નવો ટીડીએસ નિયમ લાગુ થશે. 1 ફેબ્રુઆરીના રોજ રજૂ કરાયેલા બજેટમાં ટેક્સ ડિડક્શન એટ સોર્સ નિયમોમાં મોટા ફેરફારોની જાહેરાત કરી હતી. નવો ટીડીએસ નિયમ 1 એપ્રિલથી અમલમાં આવશે. નવા નિયમો અમલમાં આવ્યા બાદ ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી અને રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી બનાવતા રોકાણકારોને મોટી રાહત મળશે. હકીકતમાં વરિષ્ઠ નાગરિકોને રાહત આપતા એફડીમાંથી થતી આવક પર ટીડીએસ કપાતની મર્યાદા બમણી કરવામાં આવી છે. અમદાવાદમાં એએમસીની શાળાઓમાં હવે ધોરણ 10 સુધી મફત શિક્ષણ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત શાળાઓમાં હવે માધ્યમિક શિક્ષણ પણ મળશે. અગાઉ માત્ર ધોરણ 8 સુધીના શિક્ષણની સુવિધા હતી, પરંતુ હવે વિદ્યાર્થીઓ ધોરણ 10 સુધી વિનામૂલ્યે અભ્યાસ કરી શકશે. આગામી શૈક્ષણિક સત્રથી શહેરના 7 ઝોનમાં 7 નવી માધ્યમિક શાળાઓ શરૂ કરવામાં આવશે, જેનાથી અનેક વિદ્યાર્થીઓને ફાયદો મળશે. વ્યાયામ શિક્ષકોનું ગાંધીનગરમાં આંદોલન. ગુજરાતમાં છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી ન થવા મુદ્દે શિક્ષકોએ આંદોલન છેડ્યું છે. ગાંધીનગરના રામકથા મેદાનમાં એકઠા થયેલા વ્યાયામ શિક્ષકોની પોલીસે અટકાયત કરી. આંદોલનકારી શિક્ષકોએ સરકારની ખેલ સહાયક યોજના સામે વિરોધ નોંધાવ્યો છે. શિક્ષકોનું કહેવું છે કે 11 માસના કરાર આધારિત આ યોજનામાં અનેક ખામીઓ છે. 23 માર્ચે ગુજકેટની પરીક્ષા યોજાશે. ગુજરાતની સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને ખાનગી કોલેજોમાં પ્રવેશ માટે 23મી માર્ચે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ગુજકેટ એટલે કે Gujarat કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા યોજાશે. રાજ્યના 1.29 લાખ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. કુલ 120 માર્ક્સની આ પરીક્ષા 3 સેશનમાં લેવામાં આવશે. મારુતિ બાદ હવે ટાટાએ કર્યો ભાવ વધારો. મારુતિ સુઝુકી બાદ હવે ભારતની સૌથી મોટી કોમર્શિયલ વાહન ઉત્પાદક કંપની ટાટા મોટર્સે પણ 1 એપ્રિલ 2025થી તેના વાહનોની કિંમત વધારવાની જાહેરાત કરી છે. ટાટા મોટર્સ તેના કોમર્શિયલ વાહનો એટલે કે ટ્રકોની કિંમતમાં 2% સુધીનો વધારો કરશે. આ પહેલાં મારુતિએ પણ એપ્રિલથી તેની ગાડીઓની કિંમતમાં 4% સુધીનો વધારો કરવાની જાહેરાત કરી હતી. તેલંગાણામાં અનામત અંગે મોટો નિર્ણય. તેલંગાણાએ પછાત વર્ગ અનામત 23%થી વધારીને 42% કરવાનો નિર્ણય કર્યો છે. સીએમ રેવંત રેડ્ડીએ કહ્યું કે અમારું વચન હતું કે કોંગ્રેસ સત્તામાં આવશે તો પછાત વર્ગો માટે અનામત વધારીને 42% કરવામાં આવશે. અમે રાજ્યપાલને શિક્ષણ, રોજગાર અને રાજકીય તકોમાં પછાત વર્ગો માટે અનામત વધારીને 42% કરવાનો પ્રસ્તાવ મોકલી રહ્યા છીએ. આ નિર્ણય પછી રાજ્યમાં અનામત 62% સુધી પહોંચી જશે, જ્યારે સુપ્રીમ કોર્ટે અનામત મર્યાદા 50% નક્કી કરી છે.
દ્વારકામાં વિરામ બાદ ફરી ધૂણ્યું બુલડોઝર. દ્વારકા પંથકમાં છેલ્લા કેટલાક સમયથી અનઅધિકૃત રીતે કરવામાં આવેલા બાંધકામોને તંત્ર દ્વારા સમયાંતરે નેસ્તનાબૂદ કરવામાં આવી રહ્યા છે, ત્યારે મંગળવારે દ્વારકાના રૂકમણી મંદિરના મેદાનમાં ખડકી દેવાયેલા અનઅધિકૃત બાંધકામ ઉપર સરકારી બુલડોઝર ચાલ્યું હતું. ઉનાળુ મગફળીના વાવેતરમાં ઘટાડો. ગુજરાતમાં તારીખ 17 માર્ચ સુધીમાં 24,292 હેક્ટરમાં ઉનાળુ મગફળીનું વાવેતર થયું છે, જે ગત સિઝનમાં આ સમાન સમયગાળામાં આનાથી વધારે હેક્ટર હતું. ગત સિઝનની સરખામણીએ આ ઉનાળુ સિઝનમાં મગફળીના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. છેલ્લા 3 વર્ષની સરેરાશ જોઈએ તો ગુજરાતમાં 58,000 હેક્ટર આસપાસ જમીનમાં મગફળીનું વાવેતર થાય છે. લાંબા સમયથી બજાર ભાવ નીચી સપાટીએ રહ્યા હોવાથી ઉનાળુ મગફળીનું વાવેતર ઘટ્યું છે. આશા વર્કર બહેનોની પોતાની માંગણીઓને લઈને આકરી રજૂઆત. કચ્છના આંગણવાડી, આશા વર્કર અને મધ્યાહન ભોજનના સ્કીમ વર્કરોના પ્રશ્નો બાબતે કચ્છ જિલ્લા મજદૂર સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિવિધ માંગણીઓ કરીને ઉગ્ર રજૂઆત કરાઈ હતી. બજેટમાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાને જ ખાનગી સંસ્થાઓને 551 કરોડના ખર્ચે રસોડા બનાવીને કોન્ટ્રાક્ટ આપવાની મહત્વની જાહેરાત હતી, જેમાં પાયાના પ્રશ્નોને પણ સરકાર દ્વારા નજરઅંદાજ કરવામાં આવ્યા છે. Gujarat વિધાનસભા ગૃહમાં વિપક્ષ કોંગ્રેસે સરકાર પર આકરા આક્ષેપો કર્યા, જેમાં ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી તેમજ ડાંગર ખરીદીમાં મોટા પાયે ચાલતો ભ્રષ્ટાચાર છે તેવા આક્ષેપો પણ કર્યા છે. મગફળીમાં ઢેફા ભરાયા એ 3000 કરોડના કૌભાંડનું શું થયું તે બાબતે પણ સરકાર સામે પ્રશ્નો કરાયા. જોકે ગુજરાતના ખ્યાતનામ કલાકારો સાથે અન્યાય તેમજ ભેદભાવ થાય છે તેવા પણ કોંગ્રેસે આક્ષેપો કર્યા છે. ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી તેમજ ડાંગરની ખરીદીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. મગફળીમાં ઢેફા ભરવામાં આવ્યા એ 3000 કરોડના કૌભાંડનું શું થયું? જ્યારે વિરમગામમાં પણ ડાંગર ખરીદીમાં કૌભાંડ થયું, જેમાં ભાજપના નેતા સાથે આરોપી કેક કાપતો ફોટો પણ છે. જોકે Gujarat વિધાનસભા ગૃહમાં કૃષિ, સહકાર સહિતના વિભાગોની માંગણી પરની ચર્ચામાં આ આક્ષેપો વિપક્ષ કોંગ્રેસે સરકાર પર કર્યા છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે વોટ્સએપ નંબર જાહેર કર્યો. રાજકોટવાસીઓ, તમે કોઈપણ લુખાગીરી, ગુંડાગીરીથી પરેશાન છો તો ક્રાઇમ બ્રાન્ચને જાણ કરી શકો છો, જેને માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે વોટ્સએપ નંબર છે 6359629896. આ નંબર ઉપર તમે જાણ કરી શકો છો. જોકે ફરિયાદ કરનાર, જાણ કરનારની ઓળખ જાહેર નહીં કરાય અને યોગ્ય ઇનામ આપવામાં આવશે એવું પણ જણાવવામાં આવ્યું છે. જોકે રાજકોટ શહેર પોલીસ દ્વારા આ મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે, જેમાં તમે કોઈ લુખાગીરી, ગુંડાગીરીથી પરેશાન હોવ તો આ નંબર ઉપર ફરિયાદ કરી શકો છો.
ભાવનગરમાં મેગા ડિમોલેશન. ભાવનગરના ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈને ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ હતી. અડચણરૂપ દબાણો હટાવવાનું શરૂ કરાયું. કુંભારવાડા બ્રિજથી દરિયાઈ ક્રીક સુધી મેગા ડેમોલેશન કરવામાં આવી રહ્યું છે. અડચણરૂપ 811 જેટલા આવાસોને તોડી પાડવાની કામગીરી કરાઈ. જોકે મકાન માલિકોને બે વખત નોટિસ આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં 185 બાંધકામ પર બુલડોઝર ફેરવાયું છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.